શહેરના ઘોઘારોડ શ્રમજીવી અખાડા નજીક આવારા તત્વો દ્વારા મહિલાના ઘરમાં જઈ તોડફોડ કરી ફરાર થઈ ગયા પામ્યા હતા. BHAVNAGAR શહેરના શ્રમજીવી સોસાયટીમાં રહેતા સોનલબેન મકવાણા પોતાના ઘરે એકલા સૂતા હતા. તે દરમિયાન સોનલબેનના કુટુંબિક યુવાનો દ્વારા ઘરમાં આવીને તોડફોડ કરી મહિલાને ધમકી આપી શખ્સો ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા મહિલાએ ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવીને તજવીજ હાથ ધરી હતી.
તમારું?
છાયાબેન.
સાહેબેન, કાં રહ્યો છો ને શું ઘટના બની અત્યારે?
હું રહું છું અહીંયા BHAVNAGAR.
કઈ જગ્યાએ રહ્યો છો ને શું અત્યારે?
શ્રમજીમાં.
શું થયું છે?
પી પીને ભવેડા કરે. હું અંદર સૂતી હતી. હું વિધવા છું, મારા નાના નાના છોકરા છે.
કોણ ભોવાળા કરે છે ને શું અત્યારે તમારે?
એ મારા કાકાનો છોકરો.
શું નામ છે એના?
પરવીન.
બીજું કોણ હતું?
પરવીન પેંડો.
બીજા કેટલા જણા હતા?
બે જણા. ને હું ધોકા લઈ લઈને આવ્યા હતા.
શું લઈને આવ્યા હતા એ લોકો? તમારા ઘરમાં શું શું નુકસાની કરી છે અત્યારે?
લુકસાણી બાયણા ને ધક્કા મારતા હતા બાયણાને. મેં હાડલોય નહોતો પહેરેલો.
કારણ શું હતું અહીંયા આવવાનું?
એને વંડી કરવી હતી. પી જાય, ફૂલ પી જાય, રાત્રે જ ધધેસ, દિવસે નહીં.
કેટલા ટાઈમથી આ લોકો હેરાન કરે છે?
આ 15 દી 20 દી થયા છે. આ ફરીદાન કેસ કર્યો તોય ધ્યાન નથી દેતા.